નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એક પહેલો મહિનો બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot બારસોથી ચૌદસો સિત્તેર, અમરેલી નવસો સાસઠથી ચૌદસો આડત્રીસ, સાવરકુંડલા અગિયારસો એકાવનથી ચૌદસો એકતાલીસ, જસદણ અગિયારસો પચીસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, botad એક હજારથી ચૌદસો એક્યાસી, મહુવા નવસો નવ્વાણુંથી તેરસો ઓગણપચાસ, ગોંડલ એક હજાર એકથી ચૌદસો છત્રીસ, કાલાવાડ તેરસોથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, જામજોધપુર અગિયારસો પચાસથી ચૌદસો છપ્પન, ભાવનગર એક હજાર પચાસથી ચૌદસો અઢાર, જામનગર એક હજારથી પંદરસો પંદર, બાબરા અગિયારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, જેતપુર બારસોથી ચૌદસો એકતાલીસ, વાંકાનેર એક હજાર પચાસથી ચૌદસો એંસી, મોરબી બારસોથી ચૌદસો એંસી, રાજુલા એક હજારથી ચૌદસો ને સાડત્રીસ રૂપિયા, હળવદ બારસો એકાવનથી ચૌદસો બાસઠ, વિસાવદર અગિયારસો પચીસથી ચૌદસો એકતાલીસ, તળાજા એક હજારથી ચૌદસો એકત્રીસ, બગસરા એક હજાર પચાસથી ચૌદસો ને અડતાલીસ રૂપિયા, જુનાગઢ અગિયારસો પચાસથી તેરસો ઓગણએંસી, ઉપલેટા બારસો પચાસથી ચૌદસો ત્રીસ, માણાવદર બારસોથી ચૌદસો પિસ્તાલીસ, ધોરાજી એક હજાર એકત્રીસથી ચૌદસો ને અગિયાર રૂપિયા, વિસિયા બારસોથી ચૌદસો, ભેંજાળ બારસોથી ચૌદસો ઓગણસાઠ, ધારી એક હજાર ત્રીસથી ચૌદસો પાંચ, લાલપુર તેરસો ચાલીસથી ચૌદસો ને બાવન રૂપિયા, ખંભાળિયા તેરસો પચાસથી ચૌદસો એકાવન, ધ્રોલ એક હજાર પાસઠથી ચૌદસો છવ્વીસ, પાલીતાણા અગિયારસોથી ચૌદસો ત્રીસ, સાયલા તેરસો ચોવીસથી ચૌદસો ને પચાસ રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.